નમસ્કાર મિત્રો, આજના એક નવા વિડીયોમાં પણ તમારું સ્વાગત છે. અને મિત્રો, તમને સો એ સો ટકાની સાચી વાત પણ જણાવી દઉં કે ઘરે તો કોઈ દિવસ પાણીનો આંડો પણ ન ભર્યો હોય, પરંતુ મજૂરીએ જઈએ એટલે આવું બધું કામ પણ કરવું પડે છે. મિત્રો, આ સાફ સફાઈ કામ પત્યા બાદ તમે અદ્ભુત માછલાને પણ જોવાના છો અને મિત્રો, એને જોઈને તમે પણ કહેશો કે કુદરતની કરામતીને કોઈ પહોંચી શકે નહીં. અને સાથે મિત્રો, વિડીયોની અંદર પણ તમે છેલ્લે સુધી બન્યા રહેજો અને તમને થોડીક વારની અંદર જ એ માછલાનો વિડીયો પણ તમને જોવા મળવાનો છે. અને એ સાથે મિત્રો, જલ્દીથી અમારા ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી લેજો અને સાથે બેલ આઇકોન બટન પણ દબાવી દેજો, જેથી કરી અને તમને આવનારા નવા નવા વિડીયો પણ જલ્દીથી જોવા મળી શકે. મિત્રો, એકદમ પ્લોટ ઉપર પાણી મારી અને બધી સાફ સફાઈ પણ થઈ ગઈ છે. અને એ પહેલા મિત્રો, તમને બધી માલને પણ સારી રીતે બતાવી દો, તો વિડીયો તમે છેલ્લે સુધી જોજો. મિત્રો, હવે તમે જોઈ લો કે ચારે બાજુ માલના નાના નાના ઢગલા પણ પડ્યા છે, કારણ કે હજી સવાર સુધીમાં આટલો કંઈ માલ પણ કંઈ આવ્યો નથી. અને સાથે મિત્રો, તમે જોઈ શકો છો કે આ બેસનની અંદર પણ અલગ અલગ પ્રકારના ઘણા બધી માછલાઓ તમને જોવા મળી શકશે. એમાં નાના મોટા ઘણા બધી પ્રકારના માછલાઓ, હરેક વેરાયટી પણ તમે જોઈ શકો છો. બાદ મિત્રો, અમારું તો આ રોજનું કામ છે, આ તો તમે ન જોયા હોય એટલા માટે આવા વિડીયો બનાવી અને તમને દેખાડવાનો પ્રયત્ન પણ કરીએ છીએ. તો આ વિડીયોને લાઈક બટન દબાવી અને વધારે લોકો સુધી આ વિડીયોને શેર પણ કરી દેજો. સાથે મિત્રો, કોમેન્ટમાં પણ આ વિડીયોની રાય જરૂરથી લખી નાખજો. અને ત્યારબાદ મિત્રો, આપણે આવી ગયા છે કુદરતનો મોટો અજુબો બનાવ્યો તેને જોવા માટે પણ. અને હવે મિત્રો, તમે જોઈ શકો છો કે આ રેડ ફિશ કેવું સુંદર પણ દેખાય છે. મિત્રો, આ બધી તો કુદરતની કરામતી છે, આની ટેકનોલોજીને કોઈ પહોંચી શકે નહીં. અને મિત્રો, માછલાની પ્રજાતિમાં તો ઘણા બધા એવા જીવ છે કે તમે જોઈને તેને પણ જોતા રહી જશો. અને મિત્રો, આવા સુંદર માછલાઓ જો તમને ખરેખર જોવા પણ ગમતા હોય તો અમારી સાથે જલ્દીથી જોડાઈ જાજો. એટલે કે મિત્રો, ચેનલને જલ્દીથી સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકોન બટન પણ દબાવી દેજો. મિત્રો, આ રેડ ફિશ છે તે ખરેખર અદ્ભુત પણ દેખાય છે. તો મિત્રો, આ રેડ ફિશ માટે એક લાઇક શેર તો જરૂરમાં જરૂર જ બને છે. અને મિત્રો, તેની આંખોના લેન્સ એકદમ થ્રીડી જેવા પણ લાગે છે. સાથે મિત્રો, આ માછલું એવું સુંદર છે કે કદાચ તે જીવતું હોત તો તેની કિંમત ત્રણ ગણી પણ વધી શકે. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો તે જરૂરથી જણાવજો અને મળીએ હવે નવા વિડીયોની સાથે, ત્યાં સુધીમાં બધાને જય શ્રી કૃષ્ણ.